નમસ્કાર ડિયર પેન્શનર્સ અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, બે હજાર છ પહેલાં નિવૃત્તિ પામેલ પેન્શનરો માટે આવ્યા છે અગત્યના સમાચાર. તો મિત્રો, વેરી ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. વિડીયોમાં ખૂબ સરસ મજાની આપણે ચર્ચા કરવાના છીએ આજે. તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે હું સમજાવી દઈશ. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચ પેન્શન, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સારા સમાચાર. તો ખરેખર કેન્દ્ર સરકારના તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે કેન્દ્ર કેન્દ્રીય કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા થશે. તો સરકાર દ્વારા જારી કરાયેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચારમાં વિગતવાર જોઈ લેજો મિત્રો. તો મિત્રો, તાજેતરમાં સરકારે ખૂબ સરસ મજાની જાહેરાત કરી છે. તો મિત્રો, જે કેન્દ્રીય પેન્શનરો છે, રાજકીય પેન્શનરો છે, તો તેમનું લઘુત્તમ પેન્શન જે હાલમાં નવ હજાર રૂપિયા છે, તો તેને વધારીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થવા જઈ રહ્યું છે. તો સરકાર દ્વારા જારી કરાયેલ આ અપડેટ વિશે આપણે સંપૂર્ણ વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને વિડીયોને એક નાનકડી એવી લાઇક પણ આપી દેજો મિત્રો. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે, જે બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવામાં આવશે. તો આ કમિશનથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શનમાં વધારો થવાની અપેક્ષા છે. તો આઠમા પગાર પંચ હેઠળ પેન્શન યોજનામાં મોટા ફેરફારો કરવામાં આવશે, જેમાં એક નવું ફોર્મ્યુલા અપનાવવામાં આવશે, જે સરકારી કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. તો મિત્રો, તાજેતરમાં સરકારે આઠમા પગાર પંચ છે તેને મંજૂરી આપી દીધી છે, તે આપ સૌ જાણતા જ હશો, અને બે હજાર છવ્વીસ સુધીમાં તેને લાગુ પણ કરવામાં આવશે. તો આ જે કમિશન છે તે તેનાથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પગારમાં વધારો થવાની અપેક્ષાઓ છે અને પેન્શન યોજનામાં મોટા ફેરફારો પણ કરવામાં આવશે. તો આશા છે કે એક નવું ફોર્મ્યુલા પણ અપનાવવામાં આવશે અને તેને કારણે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોની આર્થિક સ્થિતિમાં સુધારો પણ થશે મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચનો બંધારણ. તો પેન્શન સરકારી કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે, જે તેમની નિવૃત્તિ પછી આર્થિક સ્થિરતા આપે છે. તો જ્યારે નવું પગાર પંચ રચાય છે ત્યારે તેની સીધી અસર પેન્શન પર પડે છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આઠમા પગાર પંચને મંજૂરી આપવાની જાહેરાત કરી છે. તો આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ ભલામણો કરશે. તો આ વખતે કર્મચારી યુનિયનોએ ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવાની માંગ કરી છે, જેનાથી પેન્શનમાં પણ વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, પેન્શન છે તે ખરેખર એક સરકારી કર્મચારીઓ માટે જે નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે, કારણ કે નિવૃત્તિ પછી પેન્શન જ તેમનો મુખ્ય આધાર હોય છે. તો જ્યારે પણ નવું પગાર પંચ રચાય છે ત્યારે તેની સીધી અસર પેન્શન પર પડે છે અને પેન્શનમાં વધારો થાય છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આઠમા પગાર પંચની મંજૂરી કરવાની જાહેરાત કરી હતી અને આ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ ભલામણો પણ કરશે. તો આ વખતે કર્મચારી સંગઠનોએ બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાની માંગ પણ કરી છે, જેનાથી પેન્શનમાં અને પગારમાં મોટો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો તમારા પેન્શનમાં કેટલો વધારો થશે તે તમને કેવી રીતે ખબર પડશે? તો પેન્શન કેટલું વધશે તે ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવે છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર એક પ્રકારનો ગુણક છે, તેને મૂળભૂત પેન્શન સાથે ગુણવામાં આવે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ ઘટક છે. તેનો ઉપયોગ હાલના મૂળભૂત પગારને નવા પગાર ધોરણમાં રૂપાંતરિત થાય છે. જો ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો તે લઘુત્તમ પેન્શનમાં પણ મોટો વધારો કરશે. તો મિત્રો, જેમ મોટું ફિટમેન્ટ ફેક્ટર હશે તેમજ પગાર પેન્શનમાં પણ મોટો વધારો થશે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટરને મૂળ પગાર સાથે ગુણાકાર કરવામાં આવે છે. તો ઉદાહરણ તરીકે સમજીએ તો જો કોઈનું વર્તમાન લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે તો તેને બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ શકે છે મિત્રો. તો હવે તમારા મનમાં પ્રશ્ન એ થશે કે આ કેવી રીતે વધ્યું? તો આનો સરળ જવાબ છે, તમારે તમારા લઘુત્તમ પેન્શનને બે પોઈન્ટ છ્યાસી વડે ગુણાકાર કરવો પડશે. આ પછી જે આંકડો બહાર આવશે તે તમારું નવું પેન્શન હશે. જો કે આ ફોર્મ્યુલા ત્યારે જ લાગુ પડશે જ્યારે સરકાર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી સુધી વધારી દેશે. જો તે આનાથી ઓછું કે વધુ હોય તો તમારે તમારા લઘુત્તમ પેન્શનને તે ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરવો પડશે. તો મિત્રો, તમને પ્રશ્ન થતો હોય કે આ જે પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા છે તે કેવી રીતે આવ્યા? તો આ પહેલાં તમારે તમારું લઘુત્તમ પેન્શન કેટલું છે તે જાણવું જોશે અને લઘુત્તમ પેન્શન હોય તો તેને બે પોઈન્ટ છ્યાસી વડે ગુણાકાર કરવો પડશે અને આ પછી જે નવું પેન્શન આવશે તે તમારું વધારા પછીનું પેન્શન હશે. તો જ્યારે પણ બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર વધારી દે ત્યારે તે આ નિયમ લાગુ પડશે અને જો તે આનાથી ઓછું હોય અને બે પોઈન્ટ છ્યાસીથી વધારે હોય તો ત્યારે તમારું લઘુત્તમ પેન્શન તે જે ફિટમેન્ટ ફેક્ટર હોય તેની સાથે ગુણાકાર કરવો પડશે મિત્રો. તો મિત્રો, આ બાબતોમાં પણ ફેરફાર થઈ શકે છે. તો જ ફિટમેન્ટ ફેક્ટર ઉપરાંત મોંઘવારી ભથ્થું પણ પેન્શન વધારવામાં એક મહત્ત્વપૂર્ણ પરિબળ છે. જ્યારે મોંઘવારી વધે છે ત્યારે સરકાર મોંઘવારી ભથ્થામાં પણ સુધારો કરે છે. તો આનાથી પેન્શનરોની વાસ્તવિક ખરીદ શક્તિમાં પણ વધારો થાય છે. તો મિત્રો, જેવી રીતે ફિટમેન્ટ ફેક્ટર અગત્યનું છે તેવી જ રીતે મોંઘવારી ભથ્થું પણ પેન્શનરો માટે અગત્યનું છે, કારણ કે જ્યારે પણ મોંઘવારી ભથ્થું વધે છે અને ફુગાવાને આધારે મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરવામાં આવે છે અને તેને કારણે પેન્શનરોના પેન્શનમાં વધારો થાય છે અને આનાથી પેન્શનરોની વાસ્તવિક ખરીદ શક્તિમાં પણ વધારો થાય છે. કારણ કે જેમ પેન્શનરો પાસે પૈસા વધારે હોય તો તેની ખરીદ શક્તિ, જે ખરીદવાની શક્તિ હોય તો તેમાં પણ વધારો થાય છે. આ ઉપરાંત આઠમા પગાર પંચ હેઠળ યુપીએસ એટલે કે યુનિવર્સલ પેન્શન સ્કીમ, એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ અને ઓપીએસ એટલે કે જૂની pension scheme, old pension scheme જેવી વિવિધ પેન્શન યોજનાઓમાં પણ ફેરફાર થઈ શકે છે. તો નિષ્ણાંતો માને છે કે પેન્શનરોને પણ આ યોજનાનો હેઠળ લાભ મળશે મિત્રો. તો મિત્રો, પેન્શન સિવાય કઈ કઈ બાબતમાં ફેરફાર થશે તેની વાત કરીએ તો આ જે પેન્શન સ્કીમ છે યુપીએસ, એનપીએસ અને ઓપીએસ, તો તેમાં પણ સરકાર ફેરફાર કરી શકે છે જ્યારે નવું પગાર પંચ લાગુ થાય ત્યારે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.